ભાજપ એક લાંબા સમયથી આ રાજ્યમાં સત્તાનું સુખ ભોગવી રહી છે અને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી જીતે છે આવી અનેક વખત ચર્ચાઓ પણ થઈ અને dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ પણ અનેક વખત આ ભારતીય જનતા પાર્ટી પર આરોપ પણ લગાવ્યા, પ્રહાર પણ કર્યા અને સરના મામલે ફરી એક વખત તેમણે એક નિવેદન આપ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બિહારમાં જે પ્રકારે સરના મામલે ધમાસાણ મચ્યું અને ગુજરાતમાં પણ હવે સરને લઈને ફરીથી આ મતદારો છે, આ મતદારોના ઘરે બીએલઓ જવાના છે, તેમને નામની નોંધણી કરવાના છે અને આ મામલે રાજકીય પાર્ટીઓ પણ હવે હરકતમાં આવી છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી પણ પ્રશિક્ષણ શિબિરો યોજી રહી છે અને ધારાસભ્ય chaitar vasavaએ સરના મામલે સાથે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી લડતી હોય છે અને કેવી રીતે જીતતી હોય છે, આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે તે મામલે પણ તેમણે શું હુંકાર કર્યો છે તે આપ સાંભળી લો.
વધુ ને વધુ 3 વખત ઘર, હોમ ટુ હોમ, ઘરેથી ઘરે ફરીને ઘરના જેટલા પણ લોકો પુખ્ત વયના છે એનું જે ફોર્મ આવે છે એ ફોર્મ ત્યાં બેસીને ભરશે અને એ ફોર્મમાં જે વિગતો માંગવામાં આવશે તે આવનારા સેશનમાં બતાવશે આગળના વક્તાઓ. ત્યારે એ ફોર્મ ભરશે, એમાં બે આખા મતદાતા હશે, એનું નામ, એનો આધાર કાર્ડ નંબર, એનું જૂની ચૂંટણી કાર્ડ, એનો જૂનો ફોટો, રેશન કાર્ડ નંબર, આ તે બધી વિગતો એમાં નાખશે. પછી નીચે એમની આગલી યાદીમાં નામ હતું કે કેમ, આગલી એસઆઈઆરની યાદી, આગલી યાદી એટલે હમણાંની યાદી નહીં, 2002ની એસઆઈઆરની યાદીમાં નામ હશે તો બાજુના કોષ્ટકમાં એ નાખશે. આપણે 1/7/1987 પહેલા જન્મેલા લોકોની 2002ની યાદીમાં નામ હશે અને ત્યાર પછી જે જન્મેલા લોકો છે એમની 2002ની એસઆઈઆરની યાદીમાં નામ નહીં હશે. એટલે બે કોષ્ટક એમાં આપેલા હશે. અગર તેનું 2002ની એસઆઈઆર યાદીમાં નામ નથી રહેતું તો એમણે પોતાના પિતાનું નામ હશે તો તે ત્યાં આધાર પુરાવા તરીકે નાખવું પડશે. એ આગળ અમે સેશનમાં તમને બધું બતાવીશું. ત્યારે આ આખી એક બીએલઓની આખી એક કામગીરી છે અને આ કામગીરી પત્યા બાદ એક મહિના બાદ એ બીએલઓ જેટલા પણ ફોર્મ આવ્યા, માનો કે 1000 મતદાતાઓ એક બૂથમાં છે, 800 લોકો એમને ત્યાં અવેલેબલ મળ્યા છે, બીજા કોઈ સ્થળાંતર થયા છે, કોઈ મજૂરી અર્થે ગયા છે નથી આવ્યા, કોઈ અહીંથી નોકરી અર્થે શહેરોમાં જતા રહ્યા છે નથી આવ્યા, કોઈ રાજ્ય બહાર ગયા છે, કોઈ પુરાવા નથી મળતા એવા લોકોના ફોર્મ નહીં ભરાશે અને જેટલા લોકોના ફોર્મ ભરાશે એ બીએલઓ એમના ઈઆરઓ આપશે.
તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કબજે કરવા જઈ રહી છે. કબજે કરવાની છે આપણે. સાથે સાથે 250 તાલુકા પંચાયતો કબજે કરવાની છે. ત્યારે અનેક જાતની ગ્રાન્ટો આવે છે. તમે એક જિલ્લાના પ્રમુખ બની જાઓ, એક મેયર બની જાઓ, તાલુકાના પ્રમુખ બની જાઓ, અડધી સરકાર આપણે ગ્રામમાં આપણે આપણા વિસ્તારોની ચલાવી શકીએ.
આમ ધારાસભ્ય chaitar vasava ક્યાંક ને ક્યાંક અત્યારે આકરા પાણીએ છે. અવારનવાર તેમના મત વિસ્તારના લોકો છે, તેમના આદિવાસી લોકો છે, તેમનો અવાજ ઉઠાવતા હોય છે. ભારતીય જનતા પાર્ટી અને સરકાર છે તેમને એક પછી એક મામલે સંભળાવતા હોય છે, ઘેરતા હોય છે. અને વર્તમાન સમયમાં પણ જે પ્રકારે આ ખેડૂતોના મુદ્દાની વાત કરો તે મામલે પણ આ ધારાસભ્ય આકરા છે અને સરના મામલે પણ તેમણે વાત કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.